હેલો ગાઈસ, આજના નવા બ્લોગમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અત્યારે આપણે મગ ઉતરવા જઈ રહ્યા છે મિત્રો, અને વિડીયોને એન્ડ સુધી જોજો મિત્રો. આપણે મગ ઉતરવા જઈએ છીએ, એક ખૂણાથી વીણતા વીણતા આવવાના છે મિત્રો. ખૂબ હવે વાતાવરણમાં જુઓ તડકો નીકળે એમ છે, પણ બાકી થોડા થોડા વાદળા છે બધે મિત્રો. તમે જોઈ શકો છો અત્યારે બધે વાદળા છે અને વાતાવરણમાં થોડુંક આવું છે મિત્રો. આજનું લોક 25 ઓગસ્ટનું મિત્રો. કમ્પ્લીટલી આપણે નવા નવા બ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા છે મિત્રો. તમને અલગ અલગમાં મિત્રો વિડીયો જોવા મળી રહ્યા છે તમને ખેતીવાડી વિસ્તારના બ્લોગિંગમાં. જરૂરથી વિડીયોને લાઈક કરી દેજો. જય જોહાર, જય આદિવાસી. આવી જ રીતે આપણા ખેતીવાડી બધા વિસ્તારોમાં કપાસની ખેતી તમને જોવા મળશે. જે બાકી તો આપણે નવું નવું ક્યાંક ફરવા જઈએ ત્યાં વિડીયો શૂટ કરી શકીએ છીએ. બીજે આટલે બધે આપણે ફરવા જતા નથી, આપણી પાસે ટાઈમ નથી એટલો બધો મિત્રો. જેથી કરીને તમને અત્યારે કપાસની હાલત તમે જોઈ શકો છો, ઝાકળિયું જ ભર્યું છે હજી. આગળ સાટા હતા મિત્રો, ઝરમરિયું નગરા ઝરમરિયા ચાલુ જ રહે છે મિત્રો એક ધારા. આમાં તમારે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલાવજો. અમારા કપાસની હાલત તમે જોઈ શકો છો મિત્રો, કેવી કેવી છે મિત્રો. સાપા બાપા બધું બહુ કરે છે મિત્રો. અત્યારે ફૂલવાડી બહુ ટકતી નથી મિત્રો, કારણ કે બધું ખરવું જ કરે. ઝાકળી વરસાદ હોય મેઘરવા જેવો, એમાં કેટલાય સાપા કરી ગયા મિત્રો. અત્યારે આપણે મગ ઉતારી પછી આપણે ચાલુ કરવાના, અડદ પાછા બાકી છે ને બધું મિત્રો થોડું થોડું ઉતારતું રહેવું પડશે મિત્રો. તો હમણાં એટલો બધો ટાઈમ જ નથી આપણી પાસે, કારણ કે અડદને મગને એમાં ખાતર નાખવું, દવા નાખવું, છોડવા ઊભા કરવાનું, કેટલું બધું કામ બાકી છે. બાકી તો જોઈ જો આપણે પબ્લિકને કામની વાત કરવા જઈએ તો આપણી પાસે કામ ખૂટે એમ જ નથી મિત્રો. પેલી વાત તમને કહી દઉં, આમાં છે મિત્રો આપણે ખાતર નાખવાનું બાકી છે, દવા નાખવાની બાકી છે, પછી છોડવા ઊભા કરવાના છે, પછી આમાં મગ અડદ તોડવાના બાકી છે. ક્યાં ભોગવા જાય પછી? એક બાજુ વરસાદ હોય ને કામ ન હતું, એટલે વરસાદ ન હોય તો પછી કામ થઈ જાય, બાકી વરસાદ આવે ને એમાં કામ અટકી જાય છે મિત્રો.
જેટલે સુધી કામ આપણે પકડી જઈએ એટલે સુધી પગી જાય, પછી ઊભું રહી જાય છે. નવી વેરાયટી આવી ગઈ અહીંયાથી પછી નવા લુક સાથે નવી વેરાયટી. દોસ્તો, આપણે બધાને જય જોહાર, જય આદિવાસી. આપણે બ્લોગ એન્ટ્રી કરી રહ્યા છે ત્યાં તમારા બધાને આપણે સ્વાગત કરીએ છીએ મિત્રો આપણી ચેનલની અંદર. એવી જ રીતે અમારા સબસ્ક્રાઈબરોને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ મિત્રો. અત્યારે બધો કપાસ એક સરખો એમ થવા માંડ્યો છે મિત્રો. ફૂલવાડી તો હતી મિત્રો, પણ અત્યારે છે ઝાકળીના કારણે સફા ફૂલ બધું કરી જાય છે, ટકતું નથી મિત્રો. અહીંયા જો કાકડી બહુ મોટી છે. બાકી તો બીજું કાંઈ નથી મિત્રો આપણે બતાવવા સિવાય. મરસા છે એ પારવાના, કેટલા બધા મરસા છે એ બધા પારવાના છે. અને અહીંયા બધું ફૂલવાડી સ્ટાર્ટિંગ છે મિત્રો. બાકી બધાને જય જોહાર, જય આદિવાસી મિત્રો. આપણા કાઠિયાવાડમાં આપણે બાગુ ખેતી કરીએ છીએ મિત્રો. આપણે ઘરની ખેતી નથી, તો બાગુ રાખીને પછી આપણે વાવીએ છીએ મિત્રો. અહીંયાથી આપણું ચાલુ થાય છે મિત્રો ગુતરવાનું. હા, બતાવી દઈએ તમને કઈ કેવી છે પ્રોસેસ. પાણી બંદરે ભોગવામાં થોડુંક બાકી છે, 3 ફૂટ 2 ફૂટ જેવું બાકી છે મિત્રો બંદરે ભોગવામાં પાણી કૂવામાં. જુઓ તમે અત્યારે અહીં શાકભાજીનું ઉંદેડા ખાઈ જાય છે અને જય જોહાર. બાકી બધું આમાં મરસી સુગતી છે એ ચોંટી ગઈ છે મિત્રો. અને જય જોહાર ને આપણા પેજને ફોલો કરી દેજો અને લાઈક કરી દેજો. જય જોહાર, જય આદિવાસી.